શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ વડોદરા દ્વારા શહેરના આંગણે જૈન દેરાસરની અંજન સલાકા કાર્યક્રમનું તારીખ પંદરથી ત્રેવીસ ફેબ્રુઆરી દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે જે અંગે આજરોજ પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી વડોદરા શહેરના આંગણે શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ વડોદરા દ્વારા નૂતન જૈન દેરાસરની અંજન સલાકા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે પ્રતિષ્ઠ જૈન ધર્મના ચોવીસ તીર્થકરોમાં ના સત્તર માં તીર્થકર એવા કુંથુના ભગવાનની મહાપૂજા કરવામાં આવશે તારીખ પંદરમી ફેબ્રુઆરીના રોજ ગુરુ ભગવત પ્રવેશ ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા શુભ મંગલ કાર્યની શરૂઆત દીપ સ્થાપના અને પંચકલ્યાણ પૂજાથી થશે નવ દિવસના મહોત્સવમાં કુંથુના ભગવાનની જીવનશૈલીના ભાગરૂપે ચવન જન્મ દીક્ષા કેવડ જ્ઞાન અને નિર્વાણ તેવા કલ્યાણકોની મહાપૂજા થશે તારીખ એકવીસમી ફેબ્રુઆરીના રોજ કુંથુના ભગવાનનો વરઘોડો શોભાયાત્રા સવારે સાડા નવ વાગે નીકળશે જે પથ્થર ગેટ માંડવી ન્યાય મંદિર થઈ પરત હસ્તીના આરવી દેસાઈ રોડ આવશે આ શોભાયાત્રામાં વિવિધ વેશભૂષામાં શ્રદ્ધાળુઓ ઘોડાગાડી ઉટગાડી બગીઓમાં જોડાશે સાથે જ વિવિધ બેન્ડ શરણાઈના સૂર સાથે શોભાયાત્રા ફરશે સમગ્ર કાર્યક્રમમાં સંતો રાજકીય તથા અન્ય સંસ્થાના આગેવાનોની ઉપસ્થિતિ રહેશે તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘનું સ્વપ્ન સાકાર થશે પરમાત્માની વિધિ વિધાન દ્વારા ગુરુ ભગવંત અંજન વિધિ કરાશે ત્યારબાદ નૂતન ધ્વજદંડ સ્થાપના કળ સ્થાપના તોરણ સ્થાપના તથા શાંતિશાસ્ત્ર મહાપૂજા થશે

ગોવિંદરાજ મહેતા સેક્રેટરી મિલાપભાઈ અંગારા દ્વારા માહિતી આપવામાં આવશે આપણે પંદર તારીખથી કાલથી ચાલુ થશે પ્રોગ્રામ પહેલાં પહેલા અમારું કુંભ સ્થાપના કહેવાય અમારા દેરાસરમાં થશે સવારે પાંચ વાગે જે આપણે ક્લસ મૂકીએ ત્યાંથી બધી વિધિ ચાલુ થાય એ પછી નવા ભગવાનનો ગ્રહ પ્રવેશ જે કહેવાય મંદિરની અંદર પ્રવેશ એ સવારે નવ વાગે ગણેશ ગણેશ સોસાયટી ચાલુ થશે અને દહેરાસરમાં ભગવાન બધા જે નવા ભગવાનો છે એનો પ્રવેશ થશે પ્રતિષ્ઠા નહીં થાય પણ પ્રવેશ થશે એના પછી સાંજે ભક્તિભાવના એ બધા રોજે પંદર તારીખથી વીસ તારીખ સુધી રોજે બધા સંગીતકારો આવશે સારામાં સારા સંગીતકારો છે બધા આપનું નામ કહું જે અમારા જૈન ધર્મમાં મતલબ જે બહુ મોટું નામ કહેવાય એમાં એક વિનિત ગેમાવે છે એ રોજે રહેવાના છે પછી એક બિપિન પોરવાલ છે જૈનમ વારિયા છે વિક્કી ફારેક છે રિષભ રિષભ સંભવ જૈન છે પછી સાઈરામ દવે આવશે એક દિવસ માટે જે જનરલ પબ્લિક માટે બધા માટે બી થોડુંક નવું ચેન્જ લાગે શોભાયાત્રા એકવીસ તારીખે સવારે લગભગ નવ વાગે અહીંથી જ ચાલુ થશે ગેન્ડી ગેટ થાય નામ થાય પાછી અમારા દેરાસર આગળ થઈ પછી અહીંયા જ લગભગ સાડા અગિયાર વાગે એનું સંપાવન થશે સાધુ સંતો સાધુ સંતો કોણ કોણ ઉપસ્થિત રહેશે રાજકીય કોણ ઉપસ્થિત રહેશે અને સમાજના લોકો એ ક્યાં ક્યાંથી આવવાના છે સમાજના અમારા સાચોરી પટ્ટી પટ્ટી જે કહેવાય એમાં ચોરાસી ગામ કહેવાય ચોરાસી ગામ એમાં મુંબઈ બેંગ્લોર મદ્રાસ હૈદરાબાદ બધી જગ્યાએ અમે લોકોએ ઇન્વિટેશન પર્સનલ જૈન આપેલા છે બધી જગ્યાએ પર્સનલ ઇન્વિટેશન આપેલા છે અને બધાની ફૂલ ભાવના છે આવવાની કેમકે અમે સાંચોરી સમાજ જે અમારું બારથી પંદર હજાર માણસોનું સમાજ કહેવાય સમાજ કહેવાય એમાં બધા બહાર વસેલા છે અને અમે લોકો પહેલાં જ એવા છીએ કે જે લોકોએ ગામ અમારા એરિયા છોડીને અહીંયા દેરાસર બનાવ્યું છે અને સાંચોરી જૈન મૂર્તિ મૂર્તિપૂજક સંઘ એટલે આખા મૂર્તિપૂજક સમાજના મતલબ અમારી જે પટ્ટીનું પહેલું દેરાસર અમારે બનશે ગામ છોડીને પહેલું મંદિર અમારું અહીંયા બનશે એમાં બધાની ફૂલ ભાવના છે કે ભાઈ બધા લોકો આવે હવે આમાં પર્ટિક્યુલર રાજનીતિકમાં અમે લોકો સીએમને પોલીસ કમિશનરને બધાને બધા એમએલએ બધા કોર્પોરેટર બધાને આમંત્રણ પર્સનલ જઈને આપેલા છે એમાંથી લગભગ બધાનું કન્ફર્મેશન છે કે આવીશું પણ કોઈ આજે આવે બે દિવસ પહેલાં કહીશું કોઈ કહે છે એક દિવસ પહેલાં જણાવીશું હવે અમે લોકો બી કાલથી અમને કહીશું કે ભાઈ સાહેબ ક્યારનો પ્રોગ્રામ છે અમને જે કહે કોઈક વાર એવું થાય કે ચાર જણ ભેગા કહે તો અમારે એવું કહેવું પડે બે દિવસ પછી આવો એક દિવસ આગળ રાખો શું નામ છે ગોવિંદરાજ સોનરાજ મહેતા